જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકીઓ દ્વારા કરાયેલા હુમલાને લઈ આજે એટલે કે 7 મેના રોજ મોક ડ્રીલનું આયોજન કરાયું, જે અંગે લોકોમાં જાગૃતિ આવે તે માટે surat પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને માજી પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને માજી કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીએ ભાજપના કાર્યકર્તાઓ સાથે રેલીનું આયોજન કર્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા નિર્દોષ નાગરિકો પર કરાયેલા હુમલામાં 27 લોકો શહીદ થયા હતા, જેને લઈ pakistan અને ભારત વચ્ચે તણાવની સ્થિતિ ઊભી થઈ હતી. તો ભારત સરકાર દ્વારા દેશમાં અનેક જગ્યાઓ પર મોક ડ્રીલનું આયોજન કરાયું હતું. આજે એટલે કે 7 મેના રોજ યોજાનાર મોક ડ્રીલ અંગે લોકોને જાગૃત કરવા તંત્ર દ્વારા અનેક કામગીરી કરી છે. તો લોકોમાં મોક ડ્રીલ અંગે જનજાગૃતિ આવે તે માટે surat પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને માજી કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીએ કાર્યકરો સાથે એક જનજાગૃતિ રેલીનું આયોજન કર્યું, જેમાં સાંજે 4 કલાકે 2 મિનિટનો એક સાયરન વાગશે. ત્યારબાદ સાંજે 7:30થી 8 કલાક સુધી બ્લેકઆઉટ અંગે પ્લેકાર્ડ દર્શાવી લોકોને સમજ અપાઈ હતી. આ રેલી પ્રાઇમ માર્કેટથી શરૂ થઈ પાલનપુર પાટિયા શાક માર્કેટ સુધી પહોંચી હતી. તો સાથે લોકોને પૂર્ણેશ મોદીએ માહિતી આપી હતી.
મોક ડ્રીલમાં જે પ્રકારનું આજે surat મહાનગરમાં સાંજે 4 વાગે સાયરન વાગશે, અનેક સ્થળો પર સાયરન વાગશે, અનેક જગ્યા પર મોક ડ્રીલ થશે. સાંજે 7:30થી 8 વાગે અંધારપટ એટલે કે બ્લેકઆઉટ થશે. આ બધી પ્રક્રિયામાં જનતાને સતર્ક રહેવા માટે, સાવધાની રહેવા માટે, કોઈ અફવા ન ફેલાય, કોઈ ગભરાટ ન થાય, કોઈ દુષ્પ્રકારનો પ્રચાર ન થાય, આ બધી જનજાગૃતિ અભિયાનના ભાગરૂપે આજે અહીં હની પાર્ક અડાજણથી આ એક રેલી કાઢવામાં આવી છે. અને લોકોને આપ જોઈ શકો છો, પ્લેકાર્ડ છે, બેનર છે કે જનતામાં અવેરનેસ આવે અને એને ખ્યાલમાં આવે અને એ બારીકાઈથી નિરીક્ષણ કરે કે મોકડ્રીલ દરમિયાન આપણે કેવી રીતે વર્તવાનું, કેવી કાળજી રાખવાની, કેવા પ્રકારનું આપણું અંધારપટમાં ઘરની એક પણ ટ્યુબલાઇટ ન સળગે, કોઈ બલ્બ ન સળગે, આ વગેરે વગેરે બાબતોથી જનતામાં એક પ્રકારની જાગૃતિ આવે એના ભાગરૂપે આ રેલીનું આયોજન છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.